નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલ સ્વાગત કરું છું. મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં કે આશ્રમ શાળામાં ભરતી અને લઘુમતી શાળામાં ભરતી મિત્રો, કે શિક્ષક ભરતી, આજની કાયમી સરકારી શિક્ષક ભરતી જાણો. તો મિત્રો, એના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ ભૂલશો નહીં. અને મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ ગ્રુપ બનાવવામાં આવ્યું છે ત્યાં પર તમે વ્યવસ્થિત રીતે જોઈન થઈ જજો. મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તમને કહ્યું તે મિત્રો, આશ્રમ શાળામાં ભરતી બહાર પાડવામાં આવી છે. તમે જોઈ શકો છો કે હળદર એટલે હળપતિ સેવા સંઘ દ્વારા વિદ્યાસહાયક અને શિક્ષણ સહાયક માટે જે જગ્યાઓ બહાર પાડવામાં આવી છે કે આશ્રમ શાળા ઈવા, તાલુકો હોસાટ, જિલ્લો ભરૂચમાં વિદ્યાસહાયક 6થી 8માં પુસ્તક અનુસાર 11, જાતિ અનુસૂચિત જાતિ, BA BEd PTC TET 2 pass કરેલું હોવું જોઈએ. વિષય છે સામાજિક વિજ્ઞાન અને ગુજરાતી માટે. ત્યારબાદ આશ્રમ શાળા ઇલાવ હાંસોટ, જિલ્લો ભરૂચ, વિદ્યા સહાયકની ભરતી છે 1થી 5માં. તે મિત્રો, ધોરણ 12 પીટીસી ટેટ 1 પાસ કરેલો હોવું જોઈએ, તમામ વિષયો માટે જ છે. આશ્રમ શાળા સામરપાડા, જિલ્લો ડેડિયાપાડા, જિલ્લા નર્મદા, વિદ્યા સહાયકની ભરતી છે 6થી 8માં અનુસૂચિત જાતિ માટે BA BSc BEd PTC TET 2 પરીક્ષા પાસ કરેલો હોવું જોઈએ ગણિત વિજ્ઞાન માટે. સાથે સાથે મિત્રો, શિક્ષણ સહાયક માટે ધોરણ 9થી 10માં બીએસસી બીએડ ટેટ 1 પાસ કરેલું હોવું જોઈએ ગણિત વિજ્ઞાન વિષય માટે. તો કોઈ પણ વિદ્યાર્થી, જે વિદ્યાર્થી મિત્રો આશ્રમ શાળા મહિલા ખાલી જગ્યા જગ્યા માટે ભરૂચ કચેરીમાં તે મિત્રો તમારે અરજી કરવાની રહેશે. 10 10 10 દિવસમાં તમારે અરજી કરવાની, ત્યાં મોકલી દેવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ વિગત જે ગાંધીનગર ઠરાવ મુજબ વિદ્યા સહાયકને 26,801 રૂપિયા, 26,000 વિભાગમાં 40,800 માસિક ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે અને સંતોષકારક રીતે. તો મિત્રો, તમે અરજી છે, તમે એના અરજી નંબર જોઈ શકો છો, તમે અહીં તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ તે આજની મહત્ત્વની અપડેટ. સાથે સાથે મિત્રો, બીજી પણ જોઈ શકો છો કે યુજીસી નેટ માટે મિત્રો, યુજીસીના જે આસિસ્ટન્ટ પ્રોફેસર હોય, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે કંઈક જગ્યાઓ છે મિત્રો, આર્ટ્સ કોમર્સમાંથી કોમર્સ આર્ટ્સ માટે. તમે આમાં પર તમારે જો 10 દિવસની અંદર જ તમારે મિત્રો જોઈ શકો છો યુજીસી આધાર મિત્રો તમારે જે ઈમેલ કરવો પડશે અને અરજી કરવાની રહેશે. આ તે આજની મહત્ત્વની અપડેટો. Thank.